છોડો હવે, સારા નથી લાગતા. કેમ સારા નથી લાગતા? આજ પતિને પચીસ વર્ષ પહેલા જ્યારે જતા હતા ઓફિસે ત્યારે કહેતા હતા, ના જાઓ ને હવે, રહી જાઓ ને. હવે કે જાઓ હવે, સારા નથી લાગતા, છોકરા ઘરમાં છે. કેમ છોકરાઓ માતા પિતાનો સ્નેહ ન જોઈ શકે? કેમ બાળકોની સામે પત્નીને વાલ ન કરી શકાય, પતિને વાલ ન કરી શકાય? કેમ તમારા સંતાનો તમારો સ્નેહ ન ઓળખે? કેમ તમારા સંતાનોથી તમારે સ્નેહ છુપાવવો પડે? કારણ કે આપણે વ્યક્તિને પ્રેમ કર્યો, વિચારને નહીં. શરીરને પ્રેમ કર્યો, પ્રકૃતિને, સ્વભાવને નહીં. રાધા પ્રકૃતિ છે, કૃષ્ણ પુરુષ છે. સમગ્ર તત્વ છે રાધા, એક અસ્તિત્વ છે રાધા. અને અસ્તિત્વ હોય ત્યારે જ ઓગાળી શકાય. પહેલા તમારી પર્સનાલિટી હોવી જોઈએ. મેં તારા માટે બધું છોડ્યું, બહુ સરસ, બધામાં શું છોડ્યું એ તો સમજાવો બેન. તને કોઈ નોકરી આપે એમ હતું જ નહીં. હા, તું પચીસ પચાસ હજારની નોકરી કરતી હોય ને તે છોડી હોય તો તે છોડ્યું કહેવાય. તમારું કોઈ અસ્તિત્વ હોય તો તમે ઓગાળી શકો. એટલે પહેલા રાધાનું અસ્તિત્વ ક્રિએટ થાય છે ને પછી ડિમોલિશ થાય છે. રાધા કશુંક છે જેણે કૃષ્ણમાં સ્વયંને સમર્પિત કરી છે. સમર્પિત કરવા માટે કંઈ છે તમારી પાસે? મેં તો બધું છોડી દીધું, બધામાં શું છોડ્યું? તમારી પાસે છે શું? એક પાંચ પચીસ હજારની નોકરી, પાંચ પચીસ લાખનો બિઝનેસ, સો કરોડની દુકાન, જમીન. આ તો તમારે આમે છોડીને જ જવાનું છે ભાઈ. આ તમારી પાસે રહેવાનું જ નથી, કશું ઉપર નહીં આવે. ઉપર બી જવાના છીએ કે નહીં એ ખબર નથી, આમ તો નીચે જવાના બધા. મજાની વાત એ છે કે આપણે જેને છોડવું કહીએ છીએ ને, એ છોડવું છે જ નહીં. આપણે વસ્તુઓ છોડીએ છીએ. મને હવે કશાયમાં રસ નથી, આવું મેં કેટલાયને કહેતા સાંભળ્યા છે. અને પાંચમી મિનિટે તરત જ કે શું થયું પેલી લેન્ડનું? થયો હિસાબ? નથી થયો? કેમ? આપણે હવે કાંઈ જોઈતું નથી, બધું છોકરાઓ માટે. તમે જે છોડી શકો છો ને એ સૌથી પહેલો અહંકાર છે. અને રાધા અહંકાર છોડે છે, એના સૌંદર્યનો, એના અસ્તિત્વનો, એના આ દુન્યવી જગત સાથેના કનેક્શનનો અહંકાર છોડે છે અને માટે કૃષ્ણ ચરણમાં સમર્પિત થઈ શકે છે. આપણે બધા જ ક્યાંક ને ક્યાંક કશેક ને કશેક કેમ દ્રૌપદીના વસ્ત્ર ખેંચાય છે એવું કદી કોઈએ વિચાર્યું? આ આ શેનું મેટાફર છે? બધાની વચ્ચે તમારા વસ્ત્ર ખેંચાવા એ કયું મેટાફર છે? શું કહેવા માંગે છે વેદવ્યાસ વસ્ત્ર ખેંચીને?
શું છે વસ્ત્ર? એક નૂર આદમી હજાર નૂર કપડા, આવું આપણે હજાર વાર કહ્યું છે. બ્રાન્ડ્સ, કેટલા લોકોને મેં એવું જોયા છે કે આમ કાર્ટિયરના ચશ્મા હોય ને રોલેક્સની વોચ હોય ને આમ ઘડી ઘડી જોયા. ભાઈ, એક જ વાર જોયું તે અમને સમજી ગયા કે તે રોલેક્સ પહેરી જાય. દર પાંચ મિનિટે આમ ઘડિયાળ જોવાની જરૂર નથી, પણ તમે નહીં જુઓ ત્યાં સુધી એ જોશે. નવી લીધી રોલેક્સ છે? હા, હમણાં જ લીધી, આવી છે દુબઈથી. બસ હવે એને હવે નહીં જુએ. તમે જોઈ લીધી ને? તમે ના જુઓ ત્યાં સુધી દર પાંચ મિનિટે એકવારે ઘડિયાળ જુએ. મજા એ છે કે પૂર્ણ શૃંગાર પછી પણ રાધા સંપૂર્ણપણે પોતાના અસ્તિત્વને ઓગાળીને, જે કથા દ્રૌપદીની છે ને એ જ કથા ગોપીઓની છે. કૃષ્ણ એને એમ કહે છે કે ઊભા થાઓ. આ આ કોઈ જેટલા લોકોએ આજ સુધી એમ કહ્યું છે કે કૃષ્ણ આમ કૃષ્ણ તેમ, ભગવાનની સામે તમે બાથરૂમમાં હો કે બેડરૂમમાં હો કે ડ્રોઈંગ રૂમમાં હો કે કામની જગ્યાએ હો, એની સામે કયો દંભ, કયો ડોળ, કયા વસ્ત્ર, કયું આવરણ, શું રાખી શકો છો તમે? એ શું નથી જોઈ શકતો, એ શેની આરપાર નથી જતો? તો આ દંભના, આ અહંકારના, આ સૌંદર્યના જે તમારી અંદર એમ છે કે હું કોણ છું ખબર છે, એના વસ્ત્રનો ત્યાગ કરો. ઊભા થાઓ પાણીમાં, હાથ લઈ લો અને મારી સામે પૂરા સંપૂર્ણપણે તમારા જેવા છો તેવા પ્રગટ થાઓ, એમ કહેવાનો મુદ્દો છે. આ કોઈ વસ્ત્રહરણનો પ્રસંગ, એ કોઈ રમત, એ કોઈ બીજી વાત નથી. આ એ વાત છે કે જેવા છો તેવા પ્રગટ થાઓ. અને દ્રૌપદીનો અહંકાર, એની પ્રતિજ્ઞા, એનો ગુસ્સો, આ બધું જ ઓગાળવાની રમત છે આ, કે એકવાર વસ્ત્ર ખેંચાશે તો હું વસ્ત્ર પૂરીશ. ખેંચાવા દે, ખબર પડે તને કે અહંકાર ખેંચાય તો કેટલી તકલીફ થાય છે. મિત્ર હોય, પ્રેમી હોય, પ્રેમિકા હોય, દીકરો હોય. સાંબની કથા હરિવંશ વાંચીએ તો સમજાય કે કૃષ્ણ પોતે પણ પેઇનમાંથી બાકી નથી રહ્યા. સાંબ અને બીજા યાદવો જાય છે. સાંબ સ્ત્રીના વેશમાં છે, તગારું બાંધે છે અને જઈને કહે છે કે આ પ્રેગ્નન્ટ છે, આને શું અવતરશે? અને ઋષિ એને શ્રાપ આપે છે દુર્વાસા કે એના પેટમાંથી મૂષળ અવતરશે અને એ મૂષળ યાદવોનો નાશ કરશે. આ મૂષળ યાદવોનો નાશ કરશે એ સાંભળ્યા પછી ગભરાઈ ગયા છે છોકરાઓ, યંગ છે, તોફાન કરે. આપણા બાળકો પણ ઘણીવાર આવું કરી બેસે, પીને ગાડી ચલાવે, આમ કરે તેમ કરે, પછી લોચામાં પડે એટલે ફોન કરે, મમ્મી પ્રોબ્લેમ થઈ ગયો. જાય છે કૃષ્ણ પાસે, જઈને કહે છે કે આવું થયું છે. એ પહેલા તો મૂષળનો નાશ કરી નાખ્યો છે, બધું ભૂક્કો કરીને પાણીમાં વહાવી દીધું. એને એમ કે હવે આ મૂષળનો નાશ થઈ ગયો એટલે શ્રાપનો નાશ થઈ ગયો. એવું થતું નથી.
વસ્તુનો નાશ કરવાથી વિચારનો નાશ થતો નથી. અભિશાપ તો વિચાર છે, વસ્તુ ક્યાં છે? એ મૂષળ વહીને સામે જાય છે અને ત્યાં એરકો નામનું ઘાસ ઉગે છે, ચીપિયા જેવું. અંતે જ્યારે યાદવા સ્થળી થાય છે અને યાદવોના હથિયાર ખૂટી જાય છે, ત્યારે એરકો લઈને એકબીજાને મારે છે અને એનાથી યાદવોનો નાશ થાય છે. કૃષ્ણ પણ સાત્યકીને સૌથી પહેલું ઘા કરે છે. કેમ કરે છે? કેમ બધું ડિમોલિશ કરવાની કૃષ્ણએ નેમ લીધી છે? કેમ નગરી ડુબાડી દીધી? કેમ યાદવોને નાશ કરીને ગયા અહીંથી? ક્યારેક વિચારીએ ને તો એવું ચોક્કસ સમજાય કે યાદવ હોય, બ્રાહ્મણ હોય, પટેલ હોય, વાણિયા હોય, જ્યારે જ્યારે અહંકાર પ્રવેશે છે ને ત્યારે કૃષ્ણ પ્રવેશી અને તમારા અહંકારનું છેદન કરે છે. તમે કોઈ પણ હો, તમે વ્યક્તિ છો તો કૃષ્ણ તમને નહીં સ્વીકારે. તમે વિચાર છો તો એના ચરણમાં, એના શરણમાં જતા રહો. એ તમને જેવો વિચાર, સારો, ખરાબ, કાળો, ધોળો, ભૂરો, લીલો, ઈર્ષા, અહંકાર, મલિનતા, દુઃખ, ફરિયાદ બધા સાથે સ્વીકારી લેશે. પણ જો વ્યક્તિ થઈને ગયા ને તો કૃષ્ણ પાસે જગ્યા નથી. એનું વ્યક્તિત્વ એટલું વિરાટ છે કે એમાં તમારા વ્યક્તિત્વ માટે જગ્યા નથી, તમારા વિચાર માટે જગ્યા છે. વિચાર થઈને જાઓ, કારણ કે રાધા વિચાર છે. કૃષ્ણની ભીતર વસતો એક એવો વિચાર કે જે કૃષ્ણનું સ્ત્રૈણ તત્વ છે. અને એક પુરુષની અંદર એક વુમન હોય જ છે.